સમાચાર મળી રહ્યા છે જામનગરથી. જામનગર શહેરમાં પોલીસનું રાત્રિભર મેગા કોમ્બિંગ નાઇટ ઓપરેશન હાથ ધરાયું છે. જામનગર શહેરમાં આખી રાત યોજાયેલા પોલીસ તંત્રના મેગા કોમ્બિંગ ઓપરેશન દરમિયાન 15 જેટલી ટુકડીઓ દ્વારા શહેરના દિગ્ગજામ સર્કલથી લઈને મહાકાળી સર્કલ સુધીના અનેક સંવેદનશીલ તથા સામાન્ય વિસ્તારોમાં અલગ અલગ ગુનાઓ સંદર્ભે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જે અંતર્ગત પોલીસ વિભાગના DYSP, LCB, SOG, સીટીએ, સીટીબી, સીટીસી અને મહિલા પોલીસ તેમજ મરીન પોલીસ સહિતના મેગા કોમ્બિંગ ડ્રાઈવ ઝુંબેશમાં જોડાયા.
જામનગર શહેર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન તેમજ એલસીબી અને જિલ્લા એસઓજી આ તમામની ટીમો બનાવી, આશરે 12થી 15 જેટલી ટીમો બનાવી અને શહેરના જે બાવરીવાસ વિસ્તાર છે, દિગ્જામ સર્કલથી લઈ અને પાછળનો જાગૃતિનગરનો જે વિસ્તાર છે, એ તમામ વિસ્તારમાં એક કોમ્બિંગ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રકારની સમયાંતરે કોમ્બિંગ ડ્રાઈવ રાખવામાં આવતું હોય છે, જેમાં મુખ્યત્વે પ્રોહિબિશનને લગતા ગુનાઓ તેમજ હથિયારબંધીના જાહેરનામાને લગતા ગુનાઓ તથા સાથે સાથે યદિ કોઈ એનડીપીએસ એટલે કે કોઈ બીજા કોઈ માદક પદાર્થ દ્રવ્યોનો લગતા કંઈ કેસો છે, તેમજ અગાઉના જૂના હિસ્ટ્રી શીટર્સ છે, એમસીઆર છે, આ તમામને ચેક કરવા બાબતની ડ્રાઈવ યોજાતી હોય છે. તો આ જ પ્રકારની ડ્રાઈવ આજે શહેર ડિવિઝનના તમામ પોલીસ સ્ટેશન્સને સાથે રાખીને તેમની 12થી જેટલી ટીમો બનાવીને બાવરીવાસ અને સિટી સી ડિવિઝનના અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવેલી હતી.
મનીષ પંડ્યા સાથે CHAKRAWAT NEWS, Jamnagar.